વાળીમાં そう。 साल जाना आधा रिश्ते हा પણ આપણે શેઠો શેઠ હાલ ને બાયુ ગઈ આપણે ગઈ દઈએ મન ખબર તો મારા બા આવશે એક લગન ગીત ગા ઓ ભાયો ભાઈ મામા મારી પદ્માને કેજો તા મામા મારી પદ્માન જાજીયા લગન ગીત છે તે ઓલા ના એ વાસ આપું છે ને માથે મંડાણો ફૂલા મારી મસ્કરી કરે ના ના ને ફૂંડા ફૂંડો તમે મને લગાડ્યો જાનમાં લઈ આવી ઉપરઈ જા ભાઈ પાહે નથી ઉજાઉ ઉપરઈ જા આમ ને આમ ને લપળપિયો કાસબો તે માં હાતે એવા હોય તોય બધે ગમું જ છું બાં થૈજા નકર એક ઢેકો મારે તો શેડાર લોંડો બહાર કાઢ નાખી શું કાઢ નાખશો શેડાર લોંડો કરવું પડે તેરા હેઠો પડે નકર 9 વાગ્યા હે પીંડા પીડાવ શેરી बाजू मामुली શેડ આયશે ને નીકળી જાતા એને હળખઈ રીતે હેર કરવું પડે શું એ હો તો વેમણ તો તમે છો હું તો હરખ પદુડી સૌ વેમણ તો તમે ના બે સવો હું તો હરખ પદુડી આવું પરણે ગાન માં હા વેવા જય શ્રી કૃષ્ણ વેવા જય શ્રી કૃષ્ણ મા પેવો બા ને કે સુંદો ખાધી નાખ છે બા એટલે બા ક્યાં બોલો આ જો લ્યો આ બાજુ લઈ લે કા પણ ફઈ કા બોલા શું કામ કામ હોય તો આ બાજુ વરો લઈ લે હાલતો નથી હાલતો નથી હમ

પણ હવે આવશે નણંદ કેતા પતુ ના ફાયણંદ કેતા પતુભાઈ પણ સાજા કરીને જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ નાખ્યો બસ બસ ભય બત બત ભત ભત બત અને આ કોણ છે રે જીગા ઢોલી ને હાથ ઉપાટી એ જીગા ઢોલી ને સાટુભાઈ નથી એમ જીગા તે ભાઈને ખબર પડી જાવ જો બોલતો તનો દીકરો તો જ બોલતો નો એમ તું એક ધારો એની હમો કરશો એને ઓળખશો કોણ છે તે કરવાની

તને વેવાણ પાસે તારી ઓળખણ કરાવવા ને પગે લાગજે પગે લાગવું પડશે કેમ પગે લાગવાનું તારે પગે લાગવાનું એટલે લાગવાનું કેમ મારે બા હા તો મારે શુંનો ફાયદો આમાં કે મારા કાઈ ફાયદો થાય કા મારામાં કાઈ ફાયદો મારે કેટલા બા કરવા મારે કેટલાક બા કરવા એમ નહી તું મને બા નથી કેતો તો તમને બા કહું એક ઘીરે બા એક આયા બા એક આયા બા ત્રણ ત્રણ બા હોય મે કીધું ને તારે પગે લાગવાનું એટલે લાગવાનું હાલો બોલ્યો હાલો બેન બાવડું પકડો ફાઈ નહી માર ભેગા તમે એક જ માર છે પાછા ફઈ કોને તને મારો આ ભાઈ તમે આવો તમારા વગર થોડો ફાઈ હું ઢગલું ભરું માર ફાઈ માર ફુવાદ માર ફુવાદ નહી ને

પ્રધાનજીને જાજા કરી જય શ્રી કૃષ્ણ માર બાને પણ જાજા કરી જય શ્રી કૃષ્ણ બા બા પેલી વાર ગયો બોલતો હોય આ કોઈને એલા અરે હા તમે એના બોલા પણ ના જોતા કારણ કે મન બુદ્ધિનો છે આ વયો મન બુદ્ધિનો મન બુદ્ધિનો કરીને કામ કઢાવી લે પછી તા મન બુદ્ધિનો હવે હવે જ્યાં સુધી ભાઈ ના ફેરા ન પૂરા થાય ને ત્યાં સુધી હેલો ને ઠીક હા क्यों तर पुआन वार लोग सही हैं पुआन नाम अटारी ने का पुआन पक्षा घटना आज को हविगियो है हाँ पुआल जा इके तर फ़ाई क्या में किधर जाम <laughs> वेवान फ़ाई ने सही तरसिलों ने वैसा कुइत्रों ने पुआम पुआ तो आम से फ़ाई जो ये जाम एक तारे ए वेवान हाँ वेवान सुप्चो गड़ियाबी आ जाये से जल्दी मारा दिक्रा সীতা নে <laughs> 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 કન્યા પધરાવાનો સમય સમય વર્તે વાલા સાવ ધામ thank yeah. you yeah.

Oh, come on, come on, come पढ़ते सुोस करो सियो सुो सियल सोसु करो सियो सोसू મરિયા ચાલુ કરો આવે આવે 5 આવે ઓય મારી હાટુ પટોળા Oh no!

huh